જોઈ રહ્યા છો.
પવનપુત્ર હનુમાનજી મહારાજની, બોલો ગુરુદેવની.
આપ જોઈ રહ્યા છો લાંબી ધજા. આ નેજા છે, નેજા બાબાને ચડાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. છો ભાવિક ભક્તો ધજા લઈ અને આ જઈ રહ્યા છે પવિત્ર રણુજા ધામ ખલતા ખાતે અને આ ભાવિક ભક્તો ખલતાથી છેક આ પહોંચી રહ્યા છે. હવે અહીંયા ખલતાના સીમાડા પાસેથી આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ત્યાંથી.
વિસલ વગાડ, વિસલ, વિસલ, વિસલ વગાડો, વિસલ.
બાપુ, જય રામજી કે.
પાણી પી લો, પાણી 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 પાણી.
હા,
પાણી આલજો, પાણી.
પાણી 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 આપજો. આપ જોઈ રહ્યા છો, ramdev યાત્રા ર ડુમકાથી આવી પહોંચી છે.
ચાલે ચાલે, જવા દો.
આપ જોઈ રહ્યા છો, પાણીની સેવા પણ અહીંયા ભરપૂર પરબ જામી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો.
બોલાવો. રાકેશભાઈ, અ રાકેશભાઈ.
આ વધામણું કોનું? આ વધામણું કોનું? આ ધજા કોની?